ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાથી મોડાસા જવાના મુખ્ય માર્ગ ઉપર બોડિયા બેચરાજી બસ સ્ટેશન પાસે બે ટ્રકો સામસામે અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ત્યારે આ અકસ્માતની ઘટનામાં એક ટ્રકનો કચ્ચરઘાણ નીકળી જવા પામ્યો હતો, તો ધનસુરા ટ્રક ચાલકનું મોત નીપજ્યું હતું. મળી આવતી જાણકારી અનુસાર દહેગામથી મોડાસા જવાના મુખ્ય માર્ગ ઉપર આજરોજ બપોરે દહેગામ તરફથી આવતી એક ટ્રક અને મોડાસા તરફથી આવતી અન્ય ટ્રક, આ બંને ટ્રકો દહેગામથી મોડાસા જવાના મુખ્ય માર્ગ ઉપર બોરિયા બેચરાજી બસ સ્ટેશન પાસે જ સામસામે જોરદાર ટકરાતા દહેગામ તરફથી આવતી એક ટ્રકને જોરદાર ટક્કર વાગતા આગળનો તમામ ભાગનો કચ્ચરઘાણ નીકળી જવા પામ્યો હતો. ત્યારે જ આ ટ્રકમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા રશીકલા રણછોડભાઈ પટેલનું ઘટના સ્થળ પર જ મોત થવા પામ્યું હતું. તો મોડાસા તરફથી આવતી બીજી ટ્રકના પણ આગળનો ભાગ આ અકસ્માતની ઘટનામાં તૂટી જવા પામ્યો હતો. તો આ ઘટનાને લઈને સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ દહેગામ તરફથી આવતી ટ્રકમાંથી ડ્રાઈવરને ગાડીના પતરા તોડીને બહાર કાઢી તેને તાત્કાલિક એકસો આઠ મારફતે સારવાર અર્થે સ્થાનિક લોકો દ્વારા દવાખાને પહોંચતો કરવામાં આવ્યો હતો. ત્યારે આ ઘટનામાં એક ડ્રાઈવરનું મોત નીપજ્યું હતું. ત્યારે આ બનાવને પગલે તલોદ પોલીસ સ્ટેશનના જમાદાર રાજુભાઈ દેસાઈ અને તેમના પીએ રાહુલભાઈ તરત જ ઘટના સ્થળે દોડી આવી આ અકસ્માતની ઘટનાને લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Talod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.